Bhavnagar નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે નાળિયેરીના છાલામાંથી બનાવેલ ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી.
ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું અતિ મહત્વ રહેલું છે. દરેક તહેવારની આપણી ધાર્મિક પરંપરા અનુસાર ઉજવણી કરીએ છીએ. ભારતીય સંસ્કૃતિમાં દરેક શુભ કામ ગણપતિજીના પૂજનથી કરવામાં આવતું હોય છે. આજથી ગણેશોત્સવની શરૂઆત થઈ છે અને ઠેર ઠેર ગજાનનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. હાલ મોટાભાગની મૂર્તિઓ પીઓપીની બનાવવામાં આવતી હોય છે, જે વિસર્જન સમયે ઓગળતી નથી, જેના કારણે પર્યાવરણને વ્યાપક નુકસાન થાય છે. ત્યારે ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજમાં રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે તેમજ પર્યાવરણ જાગૃતિ કેળવવાના ઉદ્દેશ્યથી ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. પ્રથમ અબીલ ગુલાલની છોડો વચ્ચે ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ અનેરા ઉત્સાહ સાથે ગણપતિજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું.
સમર્પયામિ. હવે હું જળ સ્નાન કરું છું. ઓમ જલસમ સમર્પયામિ, ઓમ જલસમ સમર્પયામિ, ઓમ જલસમ સમર્પયામિ.
ગણનાયકાય ગણદૈવતાય ગણાધ્યક્ષાય.
ગણપતિ માથે રહી ગયા.
ગામમાં ખોડલમાને ભાળી, મારે ગોહિલા વાડમાં ખોડલમાને ભાળી ભાળી.
માથે વિચાર કર્યો કે ખરેખર જો બ્રહ્માની પ્રદક્ષિણા કરવી, ફેરા કરવા.